પાલનપુરના માન સરોવર તળાવમાંથી મોટરથી પાણી ખેંચાતા હજારો જળચર જીવ ઉપર સંકટ ઊભું થયું. સતત 2 મહિનાથી મોટર મૂકીને તળાવનું 80% પાણી ખાલી કરાતા માછલીઓ અને કાચબા સહિતના જળચર જીવો ઉપર સંકટ ઊભું થતાં જીવદયા પ્રેમીએ નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો. પાલનપુર શહેરમાં આવેલા ઐતિહાસિક માનસરોવર તળાવના રિનોવેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે છેલ્લા 2 મહિનાથી તળાવમાં રહેલ પાણીને મોટરથી કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે પાણી ખાલી થવાથી તળાવમાં રહેલા હજારો જળચર જીવોના જીવ ઉપર સંકટ ઊભું થયું છે. તળાવમાં 100થી પણ વધુ કાચબાઓ છે અને આ કાચબાઓ રક્ષિત પ્રજાતિમાં આવે છે, તેમ છતાં પાલિકા દ્વારા તેમને બચાવવાના કોઈ પ્રયાસ કરવામાં આવ્યા નથી અને પાણી ખાલી થવાથી તળાવમાં 80% જેટલું પાણી ઓસરી ગયું છે. ત્યારે પાલનપુરના જીવદયા પ્રેમી અને શિક્ષક રવિ સોની સહિત જીવદયા પ્રેમીઓએ પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી હતી કે પાણી કાઢતા પહેલા જલચર જીવોને બચાવવાની કામગીરી કરવામાં આવે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા બનાસકાંઠા વન વિભાગની મંજૂરી લીધા વિના જે તળાવમાંથી પાણી કાઢવામાં આવી રહ્યું છે તેમાં કાચબાઓને ખસેડવામાં આવે પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જોકે માછલીઓ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે મત્સ્ય વિભાગનો અભિપ્રાય લેવામાં આવ્યો હતો અને તે મુજબ કામગીરી થઈ રહી છે. અને મત્સ્ય વિભાગના મદદનીશ નિયામકે લેખિતમાં જણાવ્યું છે કે તળાવમાં આફ્રિકન મગર નામની વિદેશી માછલી રહે છે. આ માછલી સર્વભક્ષી અને માંસાહારી છે, જે સ્થાનિક માછલીઓના ઈંડા, અન્ય માછલીઓ અને જલચર જીવોને નાશ કરે છે. તેથી આવી માછલીઓને અન્ય પાણીમાં ખસેડી શકાય નહીં અને તેમનો તાત્કાલિક નાશ કરવો જોઈએ. પરંતુ મહત્વની વાત એ છે કે આ માછલીઓની સાથે સાથે કાચબા સહિતના અન્ય પણ જળચર જીવો આ તળાવમાં છે અને તેમને બચાવવા માટેના પાલિકા દ્વારા કોઈ પ્રયાસ કરવામાં આવ્યા નથી. એટલે પાલનપુર શહેરના જીવદયા પ્રેમીઓમાં નગરપાલિકાના સત્તાધીશો સામે ભારે રોષ જોવા મળ્યો છે.
માનસરોવર તળાવમાં જે માછલીઓ છે, પાલિકા દ્વારા અત્યારે પાણી ખાલી કરવામાં આવે છે, માછલીઓનો નાશ થઈ રહ્યો છે.
નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ, એમના એન્જિનિયર્સ, બાંધકામ સમિતિના ચેરમેન એ અમારી 10 માણસોની હાજરીમાં 10 વખત અમને કીધું હતું કે આ માનસરોવરની માછલીઓ અને અંદર રહેલા જીવને બચાવવા માટે અમે તમે કહેશો એ પ્રમાણેના પ્રયત્ન કરીશું. ખાડો ખોદવામાં આવ્યો, અમને એવું કહેવામાં આવ્યું કે આ ખાડો અમે માછલીને બચાવવા માટે ખોદી રહ્યા છીએ. પાછળથી આ લોકોની ચોર જેની વૃત્તિ છે એ એમનું પોત પ્રકાશે છે અને એ ખાડા ખોદ્યા હતા એમને આજુબાજુનું જેટલું પેચ વર્ક કરવાનું હતું એની માટે માટી કાઢવા માટે. આજે એ ખાડાની અંદર પાણી છે, એની ઉપર જળકુંભી છે, બચાવવાની કોઈ વાત જ નથી. હવે ફિશરીઝમાંથી કોઈ એવો એમને કોઈ કારીગર ત્યાં બેસાડી અને એવો રિપોર્ટ લાવ્યા છે કે આ માછલીઓ સાઉથ આફ્રિકાની છે, એમના પૂર્વજો નાખવા આવ્યા છે સાઉથ આફ્રિકાથી, અને એ માછલીઓ સાઉથ આફ્રિકાની માછલીઓ સર્વભક્ષી છે. સર્વભક્ષીનો મતલબ શું થાય? જે અંદર પડે બધાને મારી નાખે છે. અમે તો 50 વખત પકડીને છોડી છે, અમને તો કંઈ કર્યું નથી.
માત્ર ને માત્ર એમને જળકુંભી ના હટાવવી પડે, આ માછલીઓ બચાવવાનો ખર્ચો ન કરવો પડે, એની એક્સ્ટ્રા મજૂરી ન કરવી પડે, એટલે આ પાલનપુર નગરપાલિકા, ચોર નગરપાલિકા ભેગી થઈ પૈસા ખાવા માટે કરી અને આ હજારો જીવના ભોગે હિન્દુત્વની સરકાર જેને કહેવામાં આવે છે, બધા આજે ચૂપ છે. એ લેટર બતાવી રહ્યા છે, લેટરનું ઊંધું ઇન્ટરપ્રિટેશન કરવામાં આવી રહ્યું છે. મત્સ્ય વિભાગમાં મારી વાત થઈ છે, એમને કોઈ એવી વસ્તુ કીધી નથી કે આનો નાશ કરવો. 2-3 દિવસમાં નવો લેટર ઇસ્યુ કરશે, ત્યાં સુધી માનસરોવરનું પાણી કાઢવાનું બંધ કરવામાં આવે, અંદર રહેલા કાચબા અને માછલીઓ બચાવવામાં આવે, એવી મારી માંગણી અને લોકોની લાગણી છે.
માનસરોવર તળાવના વિકાસની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે, જેમાં માછલીઓ હોવા અને માછલીઓ બચાવવા બાબતે જીવપ્રેમી ઈસમો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત નગરપાલિકા દ્વારા ફિશરીઝ ડિપાર્ટમેન્ટનો અભિપ્રાય મેળવેલો છે. ફિશરીઝ ડિપાર્ટમેન્ટના અભિપ્રાય મુજબ જે માછલીઓ માનસરોવર તળાવમાં મળે છે, જે પ્રતિબંધિત માછલીઓ છે, આફ્રિકન મગુર છે અને જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટનો જે અભિપ્રાય છે તે મુજબ તે માછલીઓને બચાવવાની રહેતી નથી. તે અભિપ્રાયને ધ્યાને રાખી નગરપાલિકા દ્વારા વિકાસની કામગીરી આગળ હાથ ધરવામાં આવેલી છે.